ભાવનગર એરપોર્ટ ખાતે વડાપ્રધાન મોદીના જન્મદિવસની તથા યાત્રી દિવસની ઉજવણીનો આરંભ. બંને કાર્યક્રમ અન્વયે રક્તદાન કેમ્પ, આરોગ્ય ચકાસણી, વૃક્ષારોપણ સહિત અનેક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સત્તર સપ્ટેમ્બર એટલે કે વિશ્વ યાત્રી દિવસ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસનો અવસર, આ બંને ઉપલક્ષને લઈને ભાવનગર એરપોર્ટ ખાતે ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો છે. એરપોર્ટ સત્તાવાર દ્વારા અલગ અલગ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો સામેલ થઈ રહ્યા છે. વિશ્વ યાત્રી દિવસ અને વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતદેશમાં આવેલ એરપોર્ટ પર બંને ઉત્સવની એક સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં વિશ્વ યાત્રી દિવસની ઉજવણીના ભાગરૂપે વિશ્વ યાત્રી દિવસ પખવાડિયાની ઉજવણીનો આજથી જ આરંભ કરવામાં આવ્યો છે. ભાવનગર એરપોર્ટ ખાતે રોજબરોજ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ, આરોગ્ય નિદાન કેમ્પ, એક પેડમાં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ, સાથોસાથ હવાઈ સેવા માટે એરપોર્ટનો ઉપયોગ કરનાર યાત્રિકોનો ફીડબેક લેવા અને લોકભાતીગળ રાસ ગરબાનું આયોજન એરપોર્ટ ખાતે કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમને લઈને એરપોર્ટ સત્તાવાર તથા એરપોર્ટ ઓથોરિટીના ડાયરેક્ટર તપન નાયક દ્વારા જહેમત ઉઠાવવામાં આવી.
પ્રભાત મિત્રો, હું તપન નાયક, એરપોર્ટ ડાયરેક્ટર, અ, ભાવનગર એરપોર્ટ, અ, ભારતીય વિમાનપત્તન પ્રાધિકરણ. અ, આજની દિવસ સત્તર તારીખ અ, વડાપ્રધાન સાહેબની બર્થડે છે. એની ઉપલક્ષમાં અ, એરપોર્ટ ઉપર, ઓલ ઇન્ડિયાની એરપોર્ટ ઉપર એક સાથ એક જ થીમ ઉપર અ, બધા કાર્યક્રમ થાય છે. આમાં અ, બહુ સારી કાર્યક્રમ છે. આમાં બ્લડ ડોનેશન કેમ્પ, પછી તમારા ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ, એની પછી અ, एक पेड़ माँ के नाम, एक पेड़ माँ के नाम, जो कि मोदी साहब का बहुत अ, अ, एक थीम रहा है, तो इस उपलक्ष्य में हम एक पेड़ माँ के नाम के तहत हम वृक्षारोपण भी कर रहे हैं, तो जो कि हमने सुबह ही अ, कर लिया है। साथ ही साथ हमने फ़ोटो पॉइंट्स बनाए हैं जहाँ पे यात्री अ, आके अपना फ़ोटोज़ ले सकते हैं अ, मोदी अ, हमारे प्राइम मिनिस्टर साहब के कटआउट के साथ में। और इसके अलावा जो हमारा अ, शाम को हमने एक गरबा फोक डांस भी अ, आयो- आयोजित किया है, जिस समय हमारा फ़्लाइट का मूवमेंट होता है उस समय में। और आज क्योंकि हमारा अ, यात्री सेवा दिवस है, तो इसलिए यात्रियों के लिए हम किस तरह बेहतर सेवा प्रदान करें, इसके अ, इसके तहत हमारी कोशिश रहेगी, जिसमें हम आज यात्रियों का स्वागत करेंगे टीका वगैरह से, साथ ही साथ फूल वगैरह से स्वागत करेंगे। इसके साथ साथ हम यात्रियों का फीडबैक लेंगे कि भाई ये एयरपोर्ट आपको कैसा लगता है, क्या आपका सुखद एक्सपीरियंस है इस एयरपोर्ट पे, जिससे कि हमको अ, इस एयरपोर्ट को और बेहतर बनाने में अ, मदद मिलेगी। धन्यवाद।